હા, હું વિચારતી હતી કે હવે તમે છે ને ઓલી તમને ઓલી મારી ફ્રેન્ડ ગમતી હતી ને એની હારે વાત કરાવી દઉં.
ये तो लेटेस्ट न्यूज है।
હા, હવે તમે નોકરી સારી લાગી ગયા છો, ઘરની બધી જવાબદારી ઉપાડી લીધી છે, તો મને એમ થાય છે કે હવે તમારા બેના લગ્ન કરાવી જ નાખો.
क्या बात कर रहे हैं बाबा?
હે, હું કહેતો હતો, મને છે ને હવે તારી ફ્રેન્ડમાં કઈ રસ નથી, પણ મારી હારે એક ઓફિસમાં એક છોકરી છે, નોકરી કરે છે, બહુ મસ્ત, મને બહુ ગમે છે. મારે એની હારે લગ્ન કરવા છે.
મોટા ભાઈ, તમે ઘડીક ફોન રાખો તો મારે એક કામ આવી ગયું છે, બસ કરું હો.
તેરા ભલા હો.
પડશે હલકાને.
અય, તમને કહું, રક્ષાબંધન નજીક આવે છે, મને ડ્રેસ લઈ દો હાલો.
હવે તું મને રાખડી બાંધવાની કે તાર ભાઈને?
ભાઈને જ હોય ને રાખડી બાંધવાની.
તો પણ એની પાસે માગીને પણ અરે ખરે ને અહીંયા લાવ, મને આ લઈ દે, મને આ લઈ દો. જા તાર ભાઈને ફોન કર. જા. અપુ, જમવાનું થઈ ગયું? એ સૈયારાનું ભૂત એક ઉપાડીને મૂકીને ઝાડા થઈ જાય. બધું સૈયારા નીકળી જાય તારા ઝાડામાં. આની માની રસોઈ કરીને આ સૈયારા તો બધાને આવ મગજ ફેરવી નાખ્યા છે.
એ 2000 આપો ને.
શું કરવા?
હાડી લેવીશ.
પાકીટમાં છે, લઈ લે જા.
એ લાખ રૂપિયા આપો ને.
લાખ રૂપિયા શું કરવા?
આઈફોન લેવો છે.
તેરા ભલા હો.
બેંકમાં ઉપાડતો આવું.
એ 10,000 આપો ને.
હવે શું કરવા 10,000 ને?
મારે પાર્લરમાં જાવું છે.
આ કબાટમાં છે, લઈ લે.
અને હા, તમે લગ્ન પહેલા બહુ મોટા મોટા ફાંકા મારતા હતા. આ ભાડાના મકાનમાંથી ઘરના મકાનમાં કેદી લઈ જાવીશ?
તું કઈ વધવા દે.
पत्नी है कि पनौती है?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
Thank you. Thank you.
Thank you.
આ શું કરશો હજી એલી તું? જમવા નથી બનાવ્યું તે?
તમારે વાસણ ધોવાની બહુ ઉતાવળ લાગે છે.
પણ હું છે લા બધું?
કેટલી વાર કીધું છે, જે વસ્તુ જ્યાંથી લ્યો ત્યાં ઠેકાણે જ પાછી મૂકવાની.
આ તો તુંય તૈયાર થઈ જાય.
કેમ, ક્યાં જવાનું છે?
તાર બાપા ન્યા તને જ્યાંથી લાવ્યો ને પાછી ન્યા જ મૂકવાની ઠેકાણે.
ના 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 ના, હું તો મજાક કરતી હતી. લાવો હું મૂકી દઉં છું.
આ તો ભલે, બાકી જાય જંતર વગાડતી આગળ.
એ એક વાત કહું?
હા.
એક સુંદર યુવાન મન ભગાડીને લઈ જતો હોય તમે શું કરો? એ કયો ની વળી?
હું એને કહું ભાગવાની જરાય કોશિશ કરતો નહીં,
હે પછી પછી આગળ બોલો, આગળ બોલો.
આરામથી લઈ જા.
સરખા જવાબ આપતાય ન આવડે.
આને કોણ લઈ જાય?
अबे साले।
અય હમણાં 31 આવી જાય, તમે કઈ જવાનું વિચાર્યું કે?
હા વિચાર્યું ભાઈ.
ક્યાં?
ગોવા.
ગોવા જવાનું છે?
હા ગોવા.
શેમાં જવાનું?
હું શેમાં જવાનું? ફ્લાઇટમાં જવાનું હોય.
તો એ રંગોલી ઉપર છે કે વરાછાથી?
એ પણ માણા ફ્લાઇટ એરપોર્ટ થી ઉપડે, અહીંયાથી ન ઉપડે, અહીંયાથી ઈકો ઉપડે, એમાં જવાનું ફ્લાઇટ લેમાં.
આપણે હવે હાલો ગોવા જવું છે, મારે ખરીદી નહીં કરવી પડે?
એ બધું ન્યા જઈને, અહીંયા કઈ નહીં.
તો બસ ત્યાંથી જેની ફેમસ વસ્તુ છે ને એ આપણે લાવવી છે.
હા ન્યા કાજુ વખણાય.
આપણે 2.5 કિલો લાવવા છે.
અરે 3.5 કિલો લઈ લેજો તારે.
ને આપણે ક્યાં રહેવાનું?
ત્યાં આપણે 7 સ્ટાર હોટલમાં રહેવાનું છે. મેં બધું બુકિંગ કરી નાખ્યું છે. 7 સ્ટાર હોટલમાં 7મા માળે, બરાબર? ત્યાં જઈ તું બારી ખોલ ને એટલે સીધું સામે બીચ, સીધો તારે ઠેકડો મારવો હોય ને તો મારી દેવાનો.
ક્યાં, બીચમાં?
હા બીચમાં મને બહુ ગમશે.
अबे साले।
તો ચાલો હું પેકિંગ કરી લઉં. જવાનું છે ગોવા જવાનું.
શેનું?
હમણાં તમે કીધું જ ખરા.
કોણે કીધું?
હમણાં તમે કીધું જ ખરા બુકિંગ કરાવી દીધું છે.
અરે ભાઈ તે કીધું વિચારવાનું, એટલે મેં ખાલી વિચાર્યું. અત્યારે ગોવા જવાતા છે? બહુ ઠંડી છે, શિયાળો છે. જાઓ બીજું કાંઈ નહીં, ખીચડી બનાવો. ગોવા જવું છે ફસલે મેં.
એ તમારે હારું કેટલી રોટલી બનાવું?
બનાવી ને તને રોટલી બનાવી.
3 રોટલી ખૂટી જાય ને વચ્ચે નહીં ને પાછી?
કેવડી મોટી બનાવવાની છે વરિયા. એક કામ કર, બે જ બનાવી દો.
બે બનાવું? જોઈ જો ખૂટી જાય ને વચ્ચે નહીં ને પાછી, મજા નહીં આવે નહીતર.
શું કરવાની થઈ છે? વચ્ચે જ ખોટો ડખો થાય. કાંઈ નહીં, તો કામ કર, એક જ બનાય.
એક રોટલી? હવે એક રોટલી હારું થી કોણ લોટ બાંધે? ખાઈ લેજો સાના માના ખીચડી.
मैं पागल नहीं हूँ।
आए हाय हाय हाय, आए हाय हाय हाय, चश्मा।
એ માર્કેટમાં શાકભાજી લઈ આવજો.
દેખાતું નથી હું મોબાઈલમાં કામ કરું છું?
આ મીતુ, તો તું લઈ દે ને.
દેખાતું નથી હું મોબાઈલમાં ગેમ રમું છું?
આવજો તો કામ હોય તે.
A few moments later.
Mummy, બહુ ભૂખ લાગી છે, કંઈક જમવાનું બનાવો ને.
દેખાતો નથી હું સિરિયલ જોઉં છું? મને કઈ ખાવાનું મન થાય.
તું સમજે શું તારી જાતને, હે? તું છે કોણ? એક તો ગામમાં તને અમારા નામથી ઓળખે છે, પાછી હોશિયારી મારે છે. અને જઈ હોય તે અમારા મને ને મારા ઘરના બીવરાતી જ હોય, મારવાની ધમકી આપે. આ તો બધું સહન કરી લે એટલે હો, બાકી ક્યારની ફેંકી દીધી હોય તને. હા, આવું છે ને એલા ભાઈ, ભૂરો કેતો તો એની બૈરીને આવું કેવાતા છે એલા. હા, ના પાડી હતી મેં. અત્યારે બિચારો બેઠો દવાખાના પડ્યો હોય. હા, હેરાન થઈ જાય ભાઈ, આવું ના કહેવાય એલા.
અય, તમને કહું, મને ક્યારની છાતીમાં બળતરા થાય છે.
હા તો પણ દવા લઈ આવાય ને.
પણ દવાથી નથી જાય એમ.
દવાથી જ જાય એવી કેવી બળતરા છે આની? ક્યારથી થાય છે બળતરા?
આ બાજુવાળા ભાભી 5 તોલાનું મંગળસૂત્ર કરાવી આવ્યા ને ત્યારથી બળે છે. જ્યાં સુધી તમે મને છે ને 5 તોલાનું મંગળસૂત્ર નહીં કરાવી દો ને ત્યાં સુધી આ બળતરા જવાની જ નથી. એ ભાત બનાવ્યા છે, હારે કઈ દાળ બનાવું?
બનાવી દે ને, તને જે મજા આવે બનાવી દે.
બોલો ની કઈ દાળ બનાવું, પછી નાટક ન કરતા.
અરે મારી વાલી, તને જે મજા આવે બનાવી દે ને, ખાઈ લે હું ભાઈ.
જોજે હો મીતુ, તાર પપ્પા કઈ બોલ્યા નથી, પછી જમવા ટાણે નાટક ન કરે.
આવ આમ ન હોય મારી વાલી.
હવે આ જ દાળ છે, ખાઈ લ્યો. મેં પેલા પૂછ્યું હતું ને તમને.
મીતુ.
પપ્પા, હવે એમાં કાંઈ ન થાય, મમ્મીએ પેલા જ પૂછ્યું હતું, હવે ખાઈ લો.
બોલો બેન, શું થાય છે તમને?
ડોક્ટર સાહેબ, શિયાળો આવી ગયો છે ને તો વહેલું જાગવાનું મન થતું નથી, સવારે નાવાનું મન ન થાય અને સવારે જગાતું જ નથી. અલાર્મ મૂકું કે અલાર્મ નો બાપ મૂકું, હું સવારે જાગી નથી શકતી. સવારે ઉઠી શકું ને એવી કંઈક ટીકડી આપો મને.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, अरे क्या क्या करूं मैं इसका।
ઓહો હો હો, તારી ભલી થાય, આટલા બધા રૂપિયા?
નવા વર્ષ ઉપર પગે લાગવાના મારા મમ્મી પપ્પાએ 5000 રૂપિયા આપ્યા છે અને ભાઈ બીજ કરવાના 2000 મારા ભાઈએ આપ્યા અને 2000 મારા અંકલેશ્વર વાળા જીજાજી આપ્યા.
આ તો અડધા તો લાય.
ના હોય, તમારા મમ્મી પપ્પા ને મારા ભાઈએ આપ્યા છે, એ નો દઉં.
આ બધી ગાડી લઈને તો હું તારે ભેગો આવ્યો હતો.
હા તો એમાં શું થઈ ગયું?
અને મને ખબર વિના મારા પાકીટમાં જ કાઢ લે તઈ.
હા, ઈ તો આપડા બે ના કહેવાય.
તો આ
ઈ મારા કહેવાય.
મારું મારા બાપનું ને તારું મારું હયારું.
હા તો એમ જ હોય.